પાલનપુરમાં કરોડો રૂપિયાના ખર્ચે થઈ રહેલા માનસરોવરના વિકાસને નજીકના જામબાઈ વાડી વિસ્તારને નરકાગાર સ્થિતિમાં ધકેલ્યો છે. તંત્ર કરોડો રૂપિયાના ખર્ચે માનસરોવરનો તો વિકાસ કરી રહ્યું છે, પરંતુ આયોજનના અભાવે માનસરોવરમાં જતા ગંદા પાણીનો યોગ્ય નિકાલ ન કરાતા આ ગંદુ પાણી જામબાઈ વાડી વિસ્તારના રેસિડેન્ટલ વિસ્તારમાં ભરાઈ રહેતા આ વિસ્તારમાં રહેતા સ્થાનિકો મુશ્કેલીમાં મુકાયા છે. જો કે છેલ્લા બાર મહિનાથી પીડિતા સ્થાનિકોએ નગરપાલિકાથી લઈ સીએમ સુધી રજૂઆત કરવા છતાં કોઈ ઉકેલ ન આવતા સ્થાનિકો આજે ફરી નગરપાલિકા ખાતે પહોંચ્યા હતા અને પાલિકા પ્રમુખને રજૂઆત કરી હતી. પાલનપુર પાલિકા દ્વારા શહેરની ગટરોનું ગંદુ પાણી માનસરોવરમાં ધકેલાતા માનસરોવર ગંદકીભર્યા પાણીથી ખદબદ્યું છે, પરંતુ હવે પાલિકા દ્વારા શહેરના આ માનસરોવરને ફરવાલાયક સ્થળ બનાવવા સરકારના કરોડો રૂપિયાના ખર્ચે માનસરોવરનું નવીનીકરણ શરૂ કરાયું છે. શહેરના ઐતિહાસિક માનસરોવરના નવીનીકરણના વિકાસ કાર્યને લઈ શહેરીજનો તો ખુશખુશાલ છે, પરંતુ પાલિકાની આવડતને કારણે માનસરોવરનો આ વિકાસ એ માનસરોવરની નજીક આવેલા જામબાઈવાડી વિસ્તારમાં વિનાશ વેરી રહ્યો છે, જેનું મુખ્ય કારણ છે માનસરોવરમાં આવતું ગંદકીભર્યું પાણી. પાલિકાએ માનસરોવરમાં ઘૂસતું તો બંધ કર્યું, પરંતુ હવે આ પાણી જામબાઈવાડી વિસ્તાર કે જે રેસિડેન્ટલ વિસ્તાર છે તે વિસ્તારના તળાવ સ્વરૂપે ભરાઈ રહ્યું છે અને તેને જ કારણે જાંબાઈવાડી વિસ્તારમાં ભારે રોગચાળો ફાટી નીકળવાની ભીતિ સેવાઈ રહી છે. જો કે છેલ્લા બાર વર્ષથી ઊભી થયેલી આ સ્થિતિને લઈ ભયભીત થયેલા જામબાઈવાડી વિસ્તારના લોકોએ છેલ્લા એક વર્ષમાં પાલિકાથી લઈ સીએમ સુધી રજૂઆતો કરી, પરંતુ આ ગંદા પાણીનો કોઈ ઉકેલ ન આવ્યો અને તેને જ કારણે સ્થાનિકોમાં રોષ ભભૂક્યો છે. જો કે હવે બે ત્રણ માસમાં ચોમાસાની શરૂઆત થશે અને જો વરસાદ આવશે તો આ ગંદકી ભર્યું પાણી સીધું વિસ્તારના સ્થાનિકોના ઘરમાં ઘૂસશે, જેથી પાલિકા વહેલી તકે જાગે અને આ પાણીનો યોગ્ય નિકાલ કરે તેવી સ્થાનિકો માંગ કરી રહ્યા છે. જો કે આ વિસ્તારના સ્થાનિકો આજે નગરપાલિકામાં હતા અને જ્યાં પાલિકા પ્રમુખને રજૂઆત કરી હતી અને જણાવ્યું હતું કે છેલ્લા બાર મહિનાથી અમે પાલિકાને અનેક વખત રજૂઆતો કરી છે, પરંતુ કોઈ ઉકેલ આવ્યો નથી. પરંતુ બીજી તરફ નગરપાલિકાનું કહેવું છે કે મને એક વખત રજૂઆત મળી છે, અમે કામ એજન્સીને સોંપી દીધું છે, ટૂંક સમયમાં કામગીરી શરૂ થશે. છેલ્લા બાર માસથી પીડાતા સ્થાનિકોની આ સમસ્યાનો પાલિકા ઉકેલ લાવી શકે છે કેમ તે હવે જોવું રહ્યું.
વાડીના જે લોકો આજે રજૂઆત કરવા આવ્યા હતા, શું કહેવું?
વોર્ડ નંબર બેના અંદર જે જામબાઈની વાડી છે ને એમાં જ્યાં પાણી ભરાઈ રહેલું છે, એના સુખદ સમાધાન માટે એ નગરપાલિકા દ્વારા કામ ચાલુ પણ છે ને આજની તારીખમાં પણ ચાલુ છે ને અઠવાડિયામાં એનું રિઝલ્ટ આવી જવાનું છે. એટલે ટૂંક જ સમયના અંદર આ પ્રશ્નનો સોર્ટ આઉટ થઈ જવાનો છે.
આ કામ ના થાય તો ઉગ્ર આંદોલન સાથે ભૂખ હડતાલ કરીશ અને પાંચસો લેડીઝ અને બસો માણસો સાથે અહીંયા ભૂખ હડતાલ થશે એવું હું ચીમકી આપીને આવ્યો છું. મારું નામ રૂપેશભાઈ ગુપ્તા છે, હું સામાજિક કાર્યકર છું. જય.